અને મારી જરૂર પડે તો મને ફોન કરવા તમારા માટે તમારો ભાઈ બની અને મદદરૂપ થઈ તેવી બાંધધરી આપી હાજીઓની ટ્રેનિંગ આપવા માટે માસ્ટર ટ્રેનર અગની મમ્મીને હાજીઓની સારી એવી ઉંમરા હજ અને મદીના શરીફની હાજરી બાબતે એવી તાલીમ આપી ટ્રેનિંગ પ્રોગ્રામના આયોજનમાં સાબરકાંઠા જિલ્લાના ફિલ્ડ ટ્રેનર મહમ્દ દાઉદ રિવાસિયા ચફર હરસોલિયા મોયુન પ્રાંતિજ અઝરભાઈ પ્રાંતિજનું લાબેદીન મુનવર રાજપુરા ટ્રેનિંગ પ્રોગ્રામ નું સુંદર રીતે આયોજન કરી હાજીઓ માટે ચા નાસ્તો જમવા તેમજ લચ્છી નું આયોજન કરી હાજીઓની સારી એવી ખિદમત ને અંજામ આપ્યો